જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે dhanterasના દિવસે સાંભળવામાં આવતી એક કથા સાંભળીશું. આ કથા ખૂબ જ પૌરાણિક છે અને ઘણી રસપ્રદ છે અને ઈચ્છિત વરદાન આપનારી છે. આ કથા સાંભળવા માત્રથી જ મહાલક્ષ્મી માતા અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. તો મારી તમને વિનંતી છે કે તમે પૂરી કથા ધ્યાનથી સાંભળજો અને આ કથાનો બીજા લોકો સુધી વધુમાં વધુ પ્રચાર કરી પુણ્યના ભાગીદાર થજો. તો હવે આપણે કથા શરૂ કરીએ. એક સમયે ભગવાન વિષ્ણુ નશ્વર વિશ્વની મુલાકાતે આવી રહ્યા હતા, ત્યારે દેવી લક્ષ્મીએ પણ તેમને તેમની સાથે લઈ જવા વિનંતી કરી. પરંતુ વિષ્ણુ ભગવાને કહ્યું, જો તમે હું જે કહું તેનું પાલન કરો તો ચાલો. લક્ષ્મીજીએ સ્વીકાર્યું અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી સાથે પૃથ્વી પર આવ્યા. થોડા સમય પછી ભગવાન વિષ્ણુએ એક જગ્યાએ લક્ષ્મીજીને કહ્યું, હું આવું ત્યાં સુધી તમે અહીં જ રહેજો. હું દક્ષિણ દિશા તરફ જાઉં છું, તમે મારી પાછળ ના આવતા. વિષ્ણુજીના ગયા પછી લક્ષ્મીજીની આતુરતા વધી અને વિચાર્યું કે દક્ષિણ દિશામાં એવું શું છે જે મારા માટે નિષિદ્ધ છે અને ભગવાન પોતે શા માટે દક્ષિણ દિશામાં ગયા તે ચોક્કસ રહસ્ય છે. લક્ષ્મીજી પોતાની જાત પર કાબૂ ન રાખી શક્યા અને ભગવાન વિષ્ણુ જે તરફ ગયા એ તરફ માતા લક્ષ્મી પણ તેમની પાછળ ગયા. થોડા અંતરે સરસવનું ખેતર દેખાતું હતું. તેને જોઈ તેઓ ખૂબ જ આનંદિત અને ખુશખુશાલ થયા. લક્ષ્મીજી ત્યાં ગયા. તેઓ સરસવની સુંદરતાથી મંત્રમુગ્ધ થઈ ગયા અને તેના ફૂલો ઉપાડીને પોતાની જાતને શણગારી અને આગળ વધ્યા. આગળ શેરડીનું ખેતર હતું. લક્ષ્મીજીએ ચારે તરફ શેરડી જોઈ અને ચાર શેરડી લઈ લીધી અને તેનો રસ ચૂસવા લાગ્યા. તે જ ક્ષણે વિષ્ણુજી આવ્યા અને આ જોઈને તેઓ લક્ષ્મીજી પર ગુસ્સે થઈ ગયા અને તેમને શ્રાપ આપ્યો, મેં તને અહીં આવવાની મનાઈ કરી હતી, પરંતુ તમે રાજી ન થયા અને ખેડૂત પાસેથી ચોરી કરવાનો ગુનો કર્યો. હવે તમે બાર વર્ષ સુધી તે ખેડૂતની સેવા કરો અને સજાને સ્વીકારો. એમ કહીને ભગવાન એમને છોડીને ક્ષીરસાગરમાં ચાલ્યા ગયા. લક્ષ્મીજી ખેડૂતના ઘરમાં રહેવા લાગ્યા. તે ખેડૂત ખૂબ જ ગરીબ હતા. લક્ષ્મીજીએ ખેડૂતની પત્નીને કહ્યું કે પહેલાં સ્નાન કરીને મારી બનાવેલી દેવી લક્ષ્મીની પૂજા કરો, પછી રસોડું તૈયાર કરો, જે માંગશો તે તમને મળશે. ખેડૂતની પત્નીએ લક્ષ્મીજીના આદેશ મુજબ કર્યું.
પૂજાની અસર અને લક્ષ્મીજીની કૃપાથી ખેડૂતનું ઘર બીજા જ દિવસથી અનાજ, ધન, રત્ન, સોનું વગેરેથી ભરાઈ ગયું અને લક્ષ્મીથી ઝગમગવા લાગ્યું. લક્ષ્મીજીએ ખેડૂતને ધન અને અનાજ આપ્યું. ખેડૂતના બાર વર્ષ ખૂબ જ આનંદ સાથે પસાર થયા. બાર વર્ષ પછી શ્રાપની અવધિ પૂરી થઈ ત્યારે વિષ્ણુજી લક્ષ્મીજીને લેવા આવ્યા અને લક્ષ્મીજી વિદાય લેવા તૈયાર થયા ત્યારે ખેડૂતે તેમને મોકલવાની ના પાડી. લક્ષ્મી પણ ખેડૂતની સંમતિ વિના ત્યાંથી જવા તૈયાર ન હતા. પછી વિષ્ણુજીએ કંઈક ચતુરાઈ કરી. જે દિવસે વિષ્ણુજી લક્ષ્મીજીને લેવા આવ્યા તે દિવસે વરુણીનો તહેવાર હતો. તેથી ભગવાને ખેડૂતોને વરુણીનું પર્વનું મહત્ત્વ સમજાવતા કહ્યું કે તમે તમારા પરિવાર સાથે જઈને ગંગામાં સ્નાન કરો અને આ કોડીઓને પણ પાણીમાં છોડી દેજો. જ્યાં સુધી તમે પાછા ન ફરો ત્યાં સુધી હું લક્ષ્મીજીને નહીં લઈશ. લક્ષ્મીજીએ ગંગાને આપવા માટે ખેડૂતને ચાર કોડીઓ આપી. ખેડૂતે પણ એવું જ કર્યું. તેઓ અને તેમનો પરિવાર ગંગામાં સ્નાન કરવા ગયા. જેવી તેણે કોડીઓને ગંગામાં ફેંકી કે તરત જ ગંગાજી ચાર હાથ સાથે બહાર આવ્યા અને તે કોડીઓને લઈ ગયા. ત્યારે ખેડૂતને આશ્ચર્ય થયું કે તે દેવી છે. ત્યારે ખેડૂતે ગંગાજીને પૂછ્યું, હે માતા, આ ચાર હાથ કોના છે? ગંગાજીએ કહ્યું, હે ખેડૂત, એ ચાર હાથ મારા હતા. તમે જે કોડીઓ આપી તે કોની ભેટ છે? ખેડૂતે કહ્યું, મારા ઘરે આવેલી મહિલાએ આપી છે. આના પર ગંગાજીએ કહ્યું કે તમારા ઘરે જે સ્ત્રી આવી છે તે વ્યક્તિમાં લક્ષ્મી છે અને પુરુષ ભગવાન વિષ્ણુ છે. તમે લક્ષ્મીજીને જવા દેશો નહીં, નહીં તો તમે ફરીથી ગરીબ થઈ જશો. આ સાંભળીને ખેડૂત ઘરે પાછો ફર્યો. ભગવાન લક્ષ્મી અને વિષ્ણુ ત્યાં જવા માટે તૈયાર બેઠા હતા. ખેડૂતે લક્ષ્મીજીનો છેડો પકડીને કહ્યું કે હું તમને નહીં જવા દઉં. પછી ભગવાને ખેડૂતને પૂછ્યું કે તેમને કોણે રોકી શકે? તેઓ ચંચળ છે, તેઓ ક્યાંય અટકતા નથી. મોટા લોકો પણ તેમને રોકી શક્યા નથી. મારો શ્રાપ તેમના પર હતો એટલે બાર વર્ષથી તમારી સેવા કરી રહ્યા હતા. તમારી સેવાના બાર વર્ષ પૂરા થયા છે. ખેડૂતે જીદ કરીને કહ્યું કે ના, હવે હું લક્ષ્મીજીને જવા નહીં દઉં. તમે અહીંથી કોઈ બીજી સ્ત્રીને લઈ જાઓ. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું કે હે ખેડૂત, જો તમારે મને રોકવી હોય તો હું જે કહું તે કરો. આવતીકાલે તેરસ છે. હું તમારા માટે ધનતેરસ ઉજવીશ. તમે કાલે લીપણ કરીને ઘર સાફ કરો. રાત્રે ઘીનો દીવો પ્રગટાવો અને સાંજે મારી પૂજા કરો અને તાંબાના ભંડારમાં પૈસા ભરીને મારા માટે રાખો. હું તે ભંડારમાં રહીશ, પરંતુ પૂજા દરમિયાન હું તમને જોઈ શકીશ નહીં. આ દિવસે પૂજા કરવાથી હું આખું વર્ષ તમારું ઘર છોડીશ નહીં. જો તમે મને રાખવા માંગો છો તો દર વર્ષે આ રીતે મારી પૂજા કરો. એમ કહીને તેઓ દીવાઓના પ્રકાશ સાથે દસ દિશાઓમાં પ્રસરી ગયા અને ભગવાન જોતા જ રહ્યા. બીજા દિવસે ખેડૂતે કહ્યા પ્રમાણે દેવી લક્ષ્મીજીની પૂજા કરી. તેમનું ઘર સંપત્તિથી ભરેલું હતું. તેવી જ રીતે તેમણે દર વર્ષે તેરસ પર દેવી મહાલક્ષ્મીની પૂજા કરવાનું શરૂ કર્યું. ત્યારબાદ ધનતેરસે મહાલક્ષ્મીની પૂજાની પરંપરા શરૂ થઈ. તો આ હતી ધનતેરસના દિવસની કથા. હે મહાલક્ષ્મી, તમે જેવા ખેડૂતને ફર્યા એવા સૌ ભક્તોને ફરજો. તો ભક્તો, આ હતી ધનતેરસના દિવસની કથા. હું આશા કરું છું કે તમે પૂરી કથા ધ્યાનથી સાંભળી હશે. વિડીયોને લાઇક કરી અને બીજા લોકો સુધી પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ કથા સાંભળી શકે. કોમેન્ટમાં જય લક્ષ્મીમાં, જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો શ્રી હરિ ભક્તિ રસને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય મહાલક્ષ્મીમાં, જય વિષ્ણુ ભગવાન. વિડીયો જોવા માટે ધન્યવાદ.